શ્રી વિવેકાનંદ વિદ્યાલય દેરડી કુંભાજીએ 100% પરિણામ પ્રાપ્ત કર્યું. માતા પિતાના સપનાને સાકાર કરતી સ્કૂલ એટલે શ્રી વિવેકાનંદ વિદ્યાલય દેરડી કુંભાજી. તાજેતરમાં ધોરણ 12 કોમર્સનું પરિણામ જાહેર થયું, તેમાં શ્રી વિવેકાનંદ વિદ્યાલયનો હંમેશા દબદબો રહ્યો છે, જેમાં gujrat બોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. જેમાં સોરઠિયા નૂતન 99.99 પીઆર પ્રાપ્ત કરી gujrat બોર્ડમાં ચોથું સ્થાન તથા વઘાસિયા હસ્તી 99.80 પીઆર પ્રાપ્ત કરી દેરડી કેન્દ્રમાં ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. તેમજ આંબલિયા પ્રજ્ઞેશ દ્વારા 99.96 પીઆર પ્રાપ્ત કર્યા હતા. તેમજ રાવરાણી ખુશી દ્વારા 97.25 પીઆર પ્રાપ્ત કરીને શ્રી વિવેકાનંદ વિદ્યાલય દેરડી કુંભાજી સ્કૂલનું નામ રોશન કર્યું છે. સોરઠિયા નૂતન તથા રાવરાણી ખુશીના કહેવા મુજબ શિક્ષકો પાસેથી જરૂરી માર્ગદર્શન મળી રહે છે. એજ્યુકેશન સિસ્ટમ નિયમિતતા અને સતત વ્યક્તિગત કાળજી આ સ્કૂલમાં રાખવામાં આવે છે. ઓછી ફીમાં સારા શિક્ષકો અને શ્રેષ્ઠ માર્ગદર્શન શાળા દ્વારા અપાય છે. ગોંડલના દેરડી કુંભાજીની વિવેકાનંદ વિદ્યાલયનો શિક્ષક સ્ટાફ તેમજ ટ્રસ્ટી શ્રી નટુભાઈ વોરા તેમજ મિલનભાઈ વોરાના માર્ગદર્શનથી હંમેશા આ પંથકમાં સ્કૂલનો બોર્ડમાં દબદબો રહ્યો છે. શ્રી વિવેકાનંદ વિદ્યાલય દ્વારા પાસ થયેલા તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું ને આગળના અભ્યાસની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. અહેવાલ કમલેશ રાવરાણી.
હું પ્રજ્ઞેશ ગોરધનભાઈ આંબલિયા ધોરણ 12માં વિવેકાનંદ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારે ધોરણ 12 કોમર્સમાં 99.96 પર્સન્ટાઇલ આવેલા છે. હવે હું આગળ ચાર્ટર્ડ એકાઉન્ટન્સી એટલે કે સીએનો કોર્સ કરવા માગું છું. મેં ધોરણ 12માં અથાગ મહેનત કરી તે બદલ મને આ સફળતા મળી છે. એ બદલ હું મારા શિક્ષકગણ તથા સ્કૂલના સ્ટાફનો આભાર માનું છું.
મારું નામ વઘાસિયા હિતેશભાઈ છે. હું વિવેકાનંદ શાળામાં ભણું છું. હાલ તાજેતરમાં જે એચએસસી બોર્ડનું રિઝલ્ટ આવ્યું તે પ્રમાણે મારે 99.80 પીઆર આવેલા છે. તે બદલ હું વિવેકાનંદ શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. હાલમાં મારે બીએસસી IT લેવાનું છે. તે બદલ મેં ખૂબ મહેનત કરી છે, પરંતુ આજે જે એને મહેનતની સફળતા નથી મળતી, તો જે મહેનત કરશે તેને ખૂબ જ પરિણામ મળશે. તો હું મારી મહેનતનો શ્રેય હું વિવેકાનંદ શાળા પરિવાર તેને ખૂબ ખૂબ આભાર માનું છું અને તેના સ્ટાફ તેમજ શિક્ષકગણને હું ખૂબ ખૂબ આભાર માનીશ.
હું સાવલિયા સ્નેહા ધોરણ 10માં અભ્યાસ કરતી હતી. અહીંયા શ્રી વિવેકાનંદમાં અભ્યાસ કરતી હતી. મારે ધોરણ 10માં 99.83 પર્સન્ટેજ આવ્યા છે અને હું મારા શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એણે મને ખૂબ મહેનત આપી અને મહેનતથી જ બધું સફળતા મળે છે મેં પુરવાર કરી આપ્યું અને ખાસ કરીને મારા માતા પિતાનો આભાર માનું છું.